Welcome back to Gujarat સહિત દેશભરમાં આજે રક્ષાબંધનના પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ રક્ષાબંધનના પર્વની ઉજવણી કરી... આજે સ્નેહના બંધન પર બહેનોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રાખડી બાંધી... રાજભવન ખાતે આવેલા હોલમાં પ્રથમ વખત રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી, જ્યાં રાજ્યના અલગ અલગ વિસ્તારમાંથી આવેલી બહેનોએ મુખ્યમંત્રીને રાખડી બાંધી... આ ઉપરાંત શાળાની વિદ્યાર્થીનીઓએ ઓપરેશન સિંદૂરની થીમ પર રાખડી બનાવી... સાધના વિદ્યા મંદિર શાળાની વિદ્યાર્થીનીઓએ રાખડી બનાવી સીએમને અર્પણ કરી છે... 100 ફૂટની આ રાખડીમાં કેન્દ્ર સરકારની યોજનાઓનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
ખરેખર આજે અમે આનંદની લાગણી અનુભવીએ છીએ કે આજે અમે અમારા મુખ્યમંત્રીશ્રીને રાખડી બાંધવા આવ્યા છીએ. આટલી બધી બહેનોના આશીર્વાદ જો અમારા મુખ્યમંત્રી સાહેબ જોડે હોય તો ખરેખર અમારા માટે આનંદની વાત છે, કારણ કે અમારા મુખ્યમંત્રી સાહેબ શ્રી દરેક જગ્યાએ, દરેક કોઈ પણ કામ હોય, બહેનોનું, ભાઈઓનું, કોઈ પણ કામમાં સતત કાર્યશીલ રહે છે. મૃદુ
મુખ્યમંત્રી સાહેબને રાખડી બાંધવાનો અનેરો અવસર મળ્યો એ માટે અમારો મુખ્યમંત્રી સાહેબનો અને અમારી બહેનોને એમની હાર્દિક શુભકામનાઓ.
અને કેટલા લાખો બહેનોના આશીર્વાદ મળે છે એને, અને બહેનોને પણ ખૂબ આનંદ થાય છે કે આટલા એક વર્ષમાં સાહેબ અમને બોલાવે છે, કે પાસેથી અમને જોવા મળે છે.
ખૂબ જ ખૂબ જ ખૂબ જ આશીર્વાદ આપ્યા છે અને એટલે અભિનંદન પાઠવીએ છીએ કે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ખૂબ ખૂબ આગળ વધે અને ખૂબ જ જનતાની સરસ સેવા કરે અને અમે એકની સેવાથી ખૂબ જ સંતુષ્ટ છીએ.